ઓળખો છો બધા? કેટલા જણ ઓળખો છો? હાથ ઊંચો કરો. બધાય? વાહ. કલમસરની અંદર પહેલી વાર ભાષણ આલવા આવ્યો છું. ભાષણ તો ના કહેવાય, પણ વાત જ કરીશું આપણે. ચૂંટણી આવી ખબર છે? આમ તો હત્યામાં આવવાની છે, પણ વહેલી આવી ગઈ. તમારા જૂના ધારાસભ્ય હતા એ મેલીને આવી ગયા, એટલે ફરીવાર ચૂંટણી આવી છે. ફરીવાર તમારે વોટ આપવાનો, ફરીવાર તમારે ધારાસભ્ય પસંદ કરવાનો અને ફરીવાર તમારે મહેનત કરવાની, એમના કાર્યકર્તાને મહેનત કરવાની, પછી પાછા મહિપતસિંહને મહેનત કરવાની. પણ જે થયું સારું થયું, કશો વાંધો નહીં, મોજ કરવાની આપણે. ચૂંટણીની અંદર મેઇન જે મુદ્દાઓ છે એ મુદ્દાની રાજનીતિ અત્યારે થતી નથી, એ ધ્યાન આપવાનું છે. દરેક પાર્ટીવાળા તમારા ઘેર આવવાના, જેમ Mahipatsinh આવ્યા છે એમ દરેક પાર્ટીવાળા બી આવવાના, તમને વાતો કરશે, એમના કાર્યકર્તા વાતો કરશે, નેતાઓ કરશે, પણ એમને પૂછવાનું કે અમે તને ચમ વોટ આપીએ, એના કારણ પૂછવાના કે ભાઈ અમે તમને વોટ આપીએ તો ચમ આલીએ. અને એને કહેવાનું કે ખંભાતની બહાર તાર જવાનું નહીં, ખંભાતની બહાર શું ચાલે છે એની કોઈ વાત અમને ના કહેતો, ખંભાતની અંદર ત્યાં શું કર્યું છે અને શું કરવું છે એ મુદ્દા પર ખાલી ચર્ચા કરીએ તો આપણે તમને વોટ આલીશું. કાશ્મીરમાં આવું થયું, અમેરિકામાં આવું થયું, દિલ્હીમાં આવું થયું, એ બધા અમને કશો ફરક પડતો ખંભાતની અંદર અને ખંભાતના ગોંગડામાં શું થયું એની પર અમને ફરક પડે છે. એટલે આ બે ચાર મુદ્દા કહેજો. બીજી ખાસ વાત, બહુ બધા નેતાઓ તમારા ખંભાતની અંદર ફરે છે. આપણા તો કોઈ નેતા છે નહીં, આપણા તો બધા ફરવાવાળા સામાન્ય છોકરાઓ છે. પૈસા છે ને દારૂ ચવાણું આપણું આવવાનું નહીં, એટલે આશા રાખતા નહીં. ભાજપ કોંગ્રેસનું આવવાનું છે, ધરે લઈ લેજો, ચિંતા નહીં કરવાની. અને પૈસા વેચવાનું છે આ વખતે ભાઈ. રાજસ્થાનના ધૂમ રૂપિયા આવ્યા છે ખંભાતમાં, બરાબર? 500 1000 2000 રૂપિયા આવવાના છે, ધરે લઈ જ લેજો, કારણ કે બહુ લૂંટેલા પૈસા છે. જે હાલવા આવે છોડવાના આપણા જ રૂપિયા છે, એમના ઘરના નહીં. ખેતરમાં પાવડો લઈને ભેગા નહીં કરે અમને, એટલે આપણા જ લૂંટેલા છે, ધરે પૈસા લઈ લેજો, જે હાલવા આવે એની ચિંતા નહીં કરવાની. વોટ જો મન ફાવે તો હાલજો, એવું નહીં ભાઈ પછી હાલજો, પણ ખાસ યાદ રાખજો તમારો નેતા કેવો હોવો જોઈએ એ બધા મુદ્દા પર ધ્યાન આપજો. તમારા વિસ્તારની અંદર એક એવો નેતાની જરૂર છે કે મામલતદાર કચેરીએ તમે કોઈ કામ કરાવવા જાઓ અને તમારી જોડે કોઈ 100 રૂપિયા ના માગે, તમારી નેતાની બીક હોય એવો નેતા હોવો જોઈએ. આ યાદ રાખજો. સાચી વાત છે? અરે આપણે ધારાસભ્ય, હું ધારાસભ્ય, મારા વિસ્તારની અંદર કોઈ પોલીસ વાળો કે મામલતદાર 100 રૂપિયા માગે ચાર લાફા મારું, અરે હરામનું ખાવું છે, પગાર નહીં આલતી સરકાર. આવો નેતા જોઈએ, વિચારજો. એ સિવાય એ દુકાન છે સસ્તા અનાજની બધી પાવતી આવે છે બાકી? વાહ ભાઈ વાહ, તાલી પાડો એના માટે જોરદાર, એના માટે જોરદાર તાલી પાડો. કારણ કે બહુ બધા ગામડા ફર્યા તો પાવતી ચાલતા. તમે કિસ્મત વાળા છો, તમને હારા દુકાનદાર મળ્યા છે, બાકી બહુ તકલીફ છે, પૂરતું અનાજ મળતું નહીં. એ સિવાય એ બધા તો મુદ્દા છોડ દો, પણ સૌથી મોટો મુદ્દો છે રોજગારીનો. કેટલા જણા નોકરી કરે છે આગળ?
એટલે 4, 5, 7 જણા જ બસ. આટલી મોટી મોટી બધી કંપનીઓ તમારા બાજુમાં આવી છે, તમારે લોકલને રોજગારી મળે છે? સાચું બોલજો. હે, પીલા તોડો છો? કંપનીઓ આટલી બધી આવી છે, તમને નોકરીની તકલીફ આવી છે. કાયદો એવું કહે છે કે 80% સ્થાનિકને રોજગારી આપવાની. કયો નેતા બોલ્યો? આયો લેડો કલમસર, કલમસર વાળા બધા છોકરાઓ જેટલા બેકાર છે બધા નોકરીએ લાવું, એવો કાયદો છે લોકલ. તમને નહીં, આખા ખંભાતની જેટલી બી જીઆઈડીસી છે આગળ ખંભાત વાળા નોકરી મળતી અને મળે છે તો 250 300 રૂપિયા. કેટલા વારે? 11 કલાક 12 કલાક બહુ બધા 400 રૂપિયા સરકારી રેટે હલાવવાની તેવડ અત્યારના નેતાઓ નહીં. એમને પૂછજો આવો તો કે તેવડ છે નહીં હોય, બોલશે જ નહીં, કારણ કે ચૂંટણી લડવા પૈસા જ્યાંથી આવે છે. ભાઈ પછી કોઈ રૂપિયો હાલતું નહીં, એટલે આવું 10,000નું ભાડે કર્યું છે ફરે છે, કશું રૂપિયો બીજો છે ખર્ચો કરવાનો નહીં. આ પૈસા આપણે જે છે, હું જાહેરમાં બોલી છું, 25 કરોડ રૂપિયાનું અનાથ બાળકોનું ઘર બનાવી રહ્યું છું. ખબર છે તમને બધાને? 650 બાળકો પાલવું છું, મહિને 20 લાખનો ખર્ચો, એના માટે મારે બધા બહુ રૂપિયા છે. પણ આવા દારૂ વેચવાન, ચવાણું વેચવાન, પૈસા વેચવાના એવા પૈસા આપણા જોડ. પણ વોટ આલજો, છાતી ઠોકીને બોલું છું, આખી જિંદગી તમને યાદ રહેશે કે કોકના ભાઈડા મોણાના વોટ આલે તો. બાકી વોટ લેવા વાળા સમજાવવા વાળા આવશે, આપણે કશું સમજાવતા નહીં. અને દિલથી નીકળે તો જ આલજો. લાગતું હોય કે આ કોમ કર્યો માણસ છે તો જ વોટ આપવાનો, બાકી ભાજપ કોંગ્રેસ વાળા તો છે જ આલ દેજો. આપણે વટથી વોટ માગીશું. ઈમાનદાર નેતા, ભાઈડા છાપ નેતા, ખખડાઈને કોમ કરે એવો નેતા, લડી લે એવો નેતા, તમારું ખોટું ના થવા દેવો નેતા, તમારું હારું કરે એવો નેતા, ગરીબના ગરીબ વ્યક્તિ માટે લડીને તાકાતથી કોમ કરે એવો નેતા પસંદ કરવો, એક Mahipatsinh વોટ આલજો. બાકી તમે આઝાદ છો, તમને જરાક બી પ્રેશર નહીં કે તમારે Mahipatsinh જ વોટ આપવાનો. તમે તમારા વોટ માટે સ્વતંત્ર છો, તમારે જ્યાં વોટ આપવો હોય તમને આપવાની છૂટ છે. પણ તમારો વોટ નક્કી કરશે કે ખંભાતના 5 વર્ષ આગળ લઈ જવું છે કે બીજા 5 વર્ષ પાછળ લઈ જવું છે. આ તમારો વોટ નક્કી કરશે. એટલે તમારો વોટની કિંમત એ 500 રૂપિયા કે 1000 રૂપિયા કે ચવાણું કે દારૂ ના સમજતા. બીજી ખાસ વસ્તુ કે જેટલા બી આગેવાનો હોય છે મોટા મોટા, એમને ખરીદી લેવામાં આવે છે. તમને કોઈ આગેવાન સમજાવવા આવે એટલે સમજી લેવું કે ભાઈ છે ને કવર પહોંચી ગયું છે મોટા નેતાનું. પણ તમારે કોઈની વાતોમાં આવ્યા વગર તમારે જાતે નક્કી કરવાનું કે તમારો વોટ ભાજપમાં આપો છે, કોંગ્રેસમાં આપો છે, મહિપતસિંહમાં આપો છે કે અથવા બીજા કોઈ અપક્ષમાં ઉભા રહે એમને આપો છે. તમારે જાતે નક્કી કરવાનું છે, કોઈના કહેવાથી વોટ ના આપતા. તકલીફ એટલે છે કે આપણે બીજાને કહેવાથી વોટ આલીએ છીએ અને પછી 5 વાર બૂમો પાડીએ છીએ કે કામ નહીં થતું, કે ચોરી થાય, દારૂનો ચવાણું ને આપણો ભાઈ આપણો કોઈક આપણે કહીએ ભાઈ બંધ કરીએ, આપણે ઓનો વોટ આપવાનો, આપણે આ પાર્ટી હારી, ફલાણું ઢીકણું, ફરી 5 વાર રડવાનું. કોઈ આગેવાન તમને તકલીફ પડશે કોઈ નહીં આવે. આ લખી રાખજો, તમને બધાને તો જો કે અનુભવ છે એટલે મારે વધારે કહેવાની જરૂર નહીં. પણ આ વખતની ચૂંટણી એ યાદગાર બનાવજો, લોકશાહી રીતે ઉજવજો. દારૂ ચવાણુંમાં, પૈસામાં કે આગેવાનોની વાતોમાં આગળ વોટ ના આલતા. તમને જો યોગ લાગે કે ભાઈ આ જગ્યાએ મારો વોટ જવો જોઈએ, એ જ વોટ આપજો તો મજા આવશે અને તમને બી આનંદ આવશે કે ના, તમે કોઈની વાતોમાં આવ્યા વગર નહીં, તમે ઈમાનદારીથી લોકશાહીનો ધર્મ, લોકશાહીનું પર્વ ઉજવ્યું છે. એટલે વિશેષ વાત નહીં કરતો, બહુ બધા મુદ્દા છે. ચૂંટણી કેમ લડવાનો છું એ તમને ખબર છે. કાકા, કશું કેવું છે? બોલો ને.
હા, તમે વાત લેવા માંગો છો ને? કેટલા વર્ષ જોઈએ તમે?
કેટલા વોટ છે? મારે તો લાખ જોઈએ છે જીતવા.
મારે જીતવામાં 108 છે.
100 રૂપિયા આ તકલીફ છે. કાકા, રેડી છો ને? ના આવશે મારી આગળ, ના રહેશો, આગળ જતા રહો, જાઓ. સમજ્યા? બહુ અઘરું છે મારી આગળ. કાકા, જતા રહો, હા, જતા રહો. દારૂ વાળા આવશો જ નહીં મારા જોડે. કશું દારૂ નહીં આવવાનું મારું. ભાજપ વાળા હાલવા આવશે તમને, ચિંતા ના કરતા. તમારો દિવસ આવવાનો છે, તમને હોદી હોદીને હાલવા આવશે, ચિંતા ના કરતા. હોટલ આવશે મોટી મોટી. હા, જાઓ. એટલે ભાઈ, આ જોઈ લેજો, ભાજપ કોંગ્રેસ વાળા, તમારો ગ્રાહક આવ્યો. એટલે ખાસ યાદ રાખજો કે તમારે ક્યાં વોટ આપવું હોય તમે નક્કી કરજો અને આ વખતે ચૂંટણીની અંદર બતાવી દેજો કે ગમે ત્યાં મત નહીં ફેંકીએ, જાતિવાદ ભૂલી જઈશું, પાર્ટીવાદ ભૂલી જઈશું, બધું ભૂલી જઈશું, પણ એક સક્ષમ, હજુ ફરીવાર કહીશ કે મહિપતસિંહ વોટ માંગવા નહીં આવ્યો, તમને લાગે દિલથી કે ના, આ માણસ કોમ કર્યો છે તો જ વોટ આપજો. ગમે ત્યાં વોટના ફેંકી ના દેતા. 5 વર્ષની પથારી ફરે છે તમારી, તમારા ગામની, તમારા વિસ્તારની, આખા તાલુકાની, આખા વિધાનસભાની અને ખાસ યુવાનોની. યુવાનો રડી રહ્યા છે, લોનો માથે છે, 8-10 હજારમાં પૂરું નહીં થતું, તકલીફ બહુ છે. એટલે પ્લીઝ વોટની કિંમત કરજો. તમારો વોટ 1 કરોડ રૂપિયાનો છે. 1 કરોડ રૂપિયાનો તમારો વોટ છે, એની વોટની કિંમત સમજજો. 200-500માં કે દારૂમાં કે પોટલીમાં, ચવાણુંમાં કે ખાલી પેલોને ખોટું લાગશે અને પેલાને ખોટું લાગશે એની અંદર વોટ ના નાખતા. એટલે વિશેષ નહીં કહું, ફરીવાર ચોક્કસ આવીશ. અત્યારે બધા માહોલ હતો એટલે મારે બોલવાની ઈચ્છા થઈ, પણ એક સભા આપણે કલમસરમાં ચોક્કસ કરીશું. અને છતાં બી કોઈ વિકાસશીલ પુરુષ અહીં ઊભો હોય, એની ઈચ્છા હોય કે મહિપતસિંહ બણગા ના ફૂંકતા, બહુ બધો વિકાસ છે ને બધું અહીં પરફેક્ટ છે, યુવાનોને રોજગારી મળે છે ને પૂરું પગાર મળે છે ને ફલાણું ઢીકણું, તો ચર્ચા કરે, મને કશો વાંધો, ખુલ્લું મેદાન છે, હાલીશું ભાઈ અને અમે હોભરીશું અને અમે એમના જોડે જોડે, બરાબર. એટલે ખાસ તમામ યુવાનોને અપીલ કરું છું કે લોકોને કહેજો કે સક્ષમ નેતાને પસંદ કરે, બરાબર ને? ખૂબ ખૂબ આભાર. તમે બધા એ બધા મોટી સંખ્યાની અંદર હાજર રહ્યા એ બદલ બધાનો બહુ બધો આભાર અને ફરી મળતા રહીશું, બહુ જલ્દી મળીશું. Thank you so much.